સુરતમાં આવનાર વર્ષ 2025માં ટ્રાફિકના નિયમોને લઈ પોલીસ કડકાઈ અપનાવશે અને જો કોઈ ટ્રાફિક નિયમ પાલન ન કરશે તો તેઓ સામે ફરિયાદ પણ દાખલ કરાશે તેમ જણાવાયું હતું. આવનાર નવું વર્ષ 2025થી સુરત પોલીસ ટ્રાફિકના નિયમોમાં કડકાઈ અપનાવશે. ટ્રાફિક સહિતના નિયમોનું શહેરીજનોને કડક પાલન કરવું પડશે. જો નહીં કરે તો પોલીસ કાર્યવાહી માટે રહેવું પડશે તૈયાર. સુરતમાં જાહેર રસ્તા પર સ્પીડિંગ કરનાર લોકો સામે ફરિયાદ થશે. શહેર પોલીસ અને પાલિકા સંકલન સાધી કાર્યવાહી કરશે. સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારાને પોલીસ શોધી ફરિયાદ દાખલ કરશે. ઉપરાંત શહેર પોલીસ 45 દિવસ બાદ હેલ્મેટની ચુસ્ત અમલવારી કરશે. 45 દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અપીલ કરશે. શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતતા અભિયાન ચલાવશે. ત્યારબાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી થકી કડક કાર્યવાહી કરશે. ટ્રાફિક સિગ્નલ તોડનારા લોકો સામે પોલીસ ફરિયાદ થશે. લાલ સિગ્નલ થયા બાદ પણ સિગ્નલ તોડી વાહન હંકારતા ચાલકો સામે ગુનો દાખલ થશે. સુરત પોલીસ કમિશનરે આપી માહિતી આપતા કહ્યું હતું કે સુરત પોલીસનો વર્ષ 2025 રોડમેપ તૈયાર છે. રાજ્ય ગૃહમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં રોડમેપ તૈયાર કરાયો છે. ટ્રાફિકની વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા અંગેની દિશામાં પણ પ્રયાસ કરાશે.
આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબના અધ્યક્ષતામાં અને મેયર સાહેબના, ડેપ્યુટી મેયર સાહેબ અને કોર્પોરેશનના સમગ્ર સિનિયર અધિકારીઓ, પોલીસના સિનિયર અધિકારીઓ, કલેક્ટરશ્રી, બધા લોકોના સાથે એક જો કમ્બાઇન્ડ મિટિંગ રાખવામાં આવી, જેમાં આપણા સુરત શહેરના નગરજનો માટે ખૂબ ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સ્મૂથ થાય જોઈએ અને જો બી છેલ્લા 6 મહિનાથી જો ડ્રાઈવ ટ્રાફિકના સિગ્નલ્સના હોય, ટ્રાફિક સિગ્નલ્સના આપણા સર્કલ્સના હોય, રોડ ડિઝાઇનિંગમાં હોય, આમાં માર્કિંગ, રોડ માર્કિંગનો હોય, એના બારેમાં જો પ્રોગ્રેસ થઈ અને આગળ શું અમે લોકો ઓર વધારે કામગીરી કરવાને છે અને સાથોસાથ જો માનનીય ગૃહ મંત્રી સાહેબ પાસે જો લોકો તરફથી જો ફીડબેક મળે છે એના માટે જો અમલવારી કરવા માટે આજે બધા લોકો ચર્ચા કર્યા અને લગભગ આવનાર સમયમાં અમુક જગ્યાઓ જો બહુ મોટા મોટા સર્કલો છે એના એકદમ નાના કરવાના ટ્રાફિક ડિઝાઇનિંગને પ્રમાણે જો સાથોસાથ જો એ અમુક જો બીઆરટીએસના સ્ટેશન છે, જૈસે આપના વાત કરીએ ત્યાં ખરવરનગરવાળા સ્ટેન્ડ છે, આ પ્રકારના જ્યાં વધારે જો લોકોનો ટ્રાફિક માટે જો નડે છે, વધારે વિશાળ હોવાના કારણે એના કઈ પ્રકાર જો એની સ્ટ્રીમિંગ કરીએ કે આ ટ્રાફિક વ્યવસ્થા સારી થાય. જોઈએ આપના બહુ સારા એરિયા, આઉટગ્રોથ એરિયા જો અત્યારે શહેરમાં જો એ ભેળવામાં આવેલા છે કોર્પોરેશનમાં અને ટૂંક સમયમાં પોલીસમાં બી આવવાના છે એરિયા, તો આ વિસ્તારમાં જો ટ્રાફિક સિગ્નલના સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા માટે એના માટે બી ચર્ચાઓ કરવામાં આવી જોઈએ.